Doctor Sanjeev Haribhakti, gastroenterology surgeon, director, Kaizen Hospital, પેટના ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, અમદાવાદ ખાતે.
સર, આજનો જે કાર્યક્રમ છે એ એના વિશે જણાવો.
આજનો જે કાર્યક્રમ છે, કાઇઝન હોસ્પિટલે સોથી વધુ સફળ રોબોટિક સર્જરી ગેસ્ટ્રોએન્ટ્રોલોજી અને પેટના ઓપરેશન માટે પરિપૂર્ણ કરેલી છે. એના સંદર્ભમાં એક ઉજવણી રૂપનો કાર્યક્રમ છે કે જેમાં એક અવેરનેસ પ્રોગ્રામ બી છે, સાથે સાથે મુખ્ય અતિથિ તરીકે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે. તો આ પણ એક અ, ગર્વની વાત છે અમારી. અને આ સર્જરીઓ પ્રથમ કરનાર આ દેશની સૌ પ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની જીઆઈ સર્જરી કમ્પ્લીટ કરેલી છે.
સર, આ સર્જરીમાં કેટલો સમય લાગે છે રોબોટિકમાં?
રોબોટિક સર્જરીમાં કયા પ્રકારની સર્જરી છે એના ઉપર આધાર રાખે છે. જેમ કે ઇંગ્વાઇનલ હર્નિયા હોય તો એક કલાક લાગે, સ્કારના હર્નિયા હોય તો દોઢથી બે કલાક લાગી શકે. બીજા હાયટસ હર્નિયાની સર્જરી હોય, એસિડ રિફ્લક્સની, તો લગભગ દોઢથી બે કલાકમાં પરિપૂર્ણ થાય. જ્યારે કેન્સરના જે ઓપરેશન છે, વધુ મેજર ઓપરેશન કહેવાય, એમાં લગભગ ત્રણથી ચાર કલાકનો સમય લાગી શકતો હોય છે.
એમાં આયુષ્માન કાર્ડ અમ, લાગુ પડે છે?
આયુષ્યમાન કાર્ડમાં હજી રોબોટિક સર્જરી ઇન્ક્લુડેડ નથી. અમે આજે સાહેબશ્રીને મારા મારી સ્પીચમાં હું સાહેબને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજનામાં અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજીનો સમાવેશ થઈ શકે.
ઓકે સાહેબ.
મેઇન કારણ એ છે કે કાઇઝન હોસ્પિટલ, જે ગેસ્ટ્રોએન્ટ્રોલોજી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અમદાવાદની, એણે સફળ સોથી વધારે રોબોટિક જીઆઈ સર્જરી સફળતાપૂર્વક એક સમય ગાળામાં લગભગ નવ મહિનામાં સંપૂર્ણ કરેલી છે. અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજી ક્ષેત્રે રોબોટિક સર્જરીનો આટલો ઉપયોગ કરનાર આ પશ્ચિમ ભારતની પહેલી હોસ્પિટલ છે અને એક એનએબીએચ ક્વોલિટી એક્રિડિટેડ હોસ્પિટલ છે કે જ્યાં પાચન તંત્રના દરેક રોગોની વિશેની આ રોબોટિક સર્જરી કરે છે. એમાં સૌથી વધારે જે રોબોટિક સર્જરીઝ અમે કરેલી છે એમાં એક હર્નિયા. હર્નિયા એટલે સારણગાંઠ, ખૂબ સામાન્ય બીમારી છે. પુરુષોમાં પેઢુમાં, એટલે કે નીચે સાથળમાં અથવા પેઢુમાં આ હર્નિયા થાય, જેને ઇંગ્વાઇનલ હર્નિયા કહેવાય. સ્ત્રીઓમાં વધારે પ્રમાણમાં સ્કારના હર્નિયા, પહેલાંના કોઈ એમના સિઝેરિયનના કે કોઈ બી બીજા ઓપરેશનના સ્કાર હોય, એમાં વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. અને હર્નિયા બીજા બી ઘણા બધા પ્રકારના હોય છે. તો આ હર્નિયામાં જાળી મૂકીને રિપેર કરવામાં આવે છે કે જેમાં ટાંકા મારવા પડે અને એ ફિલ્ડમાં રોબોટિક સર્જરીનો સૌથી વધારે બેનિફિટ છે, સૌથી વધારે ફાયદો છે.